નેશનલ હાઈવે નંબર 848 માંડવા ગામના વડદેવી ફળિયા ખાતે રસ્તા પર ટ્રક આડું ફસી જતા 8 વાગ્યાથી સવારના સાંજના 10 વાગ્યા સુધી, તેમ છતાં લાઇન ખુલ્લી કરવામાં નથી આવી. ટ્રાફિક જામ થઈ ગયું છે કે KAPARADA તાલુકાના માંડવા ગામના વરદેવી ફળિયા ખાતે ટ્રક ફસાઈ જતા 15 કલાક થઈ ગયા, તેમ છતાં ટ્રાફિક જામ થઈ જતા લોકોને પરેશાન થતા તંત્રની બેદરકારીને કારણે લોકો અટવાઈ ગયા છે. વલસાડ જિલ્લાના KAPARADA તાલુકાના માંડવા ગામના વરદેવી ફળિયાના નેશનલ હાઈવે 848 રસ્તા પર સવારના 8 વાગ્યાથી ટ્રક આડું આવી જતા ટ્રાફિક જામ સર્જાયો. 15થી 20 કિલોમીટરથી પણ વધારે ટ્રાફિક જામ થઈ ગયું, જેના કારણે નોકરિયાત વર્ગને બસની અવરજવર લોકો અટવાઈ ગયા. જે નાસિક જતો રસ્તા ઉપર તેમજ વાપી, પહાડી, વલસાડ, ધરમપુર જેવા નોકરિયાત વર્ગને અટવાઈ ગયા. 15 કલાકથી પણ વધારે સમય થઈ જતા લોકો મહા મુશ્કેલીમાં ફસાઈ ગયા. આવી પરિસ્થિતિ KAPARADA તાલુકાના ઘાટવાળા રસ્તા પર સર્જાઈ રહી છે.